નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 14 તારીખ, બીજો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો લસણની આવકની વાત કરીએ તો આજે નવા લસણમાં મિત્રો ખૂબ સારી એવી આવક જોવા મળી રહી છે. પિલો નંબર 1થી મિત્રો 14 સુધી ભરાઈ ગયું છે. જો મિત્રો 15, પિલો નંબર 15માં મિત્રો જો અડધી લાઈન જોવા મળી રહી છે નવા લસણની. અને મિત્રો હાલ જૂના લસણની વાત કરી દઉં તો જો મિત્રો 1, 2, 3, 4, 5, મિત્રો આ 6, 7, 8, 9, 10 અને મિત્રો 10 વકલ આસપાસ જ છે જો આ જૂના લસણના. અને મિત્રો આપણે આમાં ભાવ શૂટ કરી લીધા છે. આમાં 8000 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો જૂના લસણના. આજે પણ મિત્રો જૂના લસણમાં બજાર સારું જ છે. અને મિત્રો હાલ નવા લસણની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જૂના અને નવા લસણના બંનેના ભાવ જાણી લઈએ મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે. 8291, 8291 ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે મિત્રો. 8291, 8291 ભાવ થયો છે. જો મિત્રો 8291. હા, સાઈઝ જુઓ તમે મિત્રો, મીડિયમ સાઈઝ છે. આજનો મિત્રો ઊંચા ઊંચો ભાવ છે 8291. પૂરા 8000, પૂરા 8000 ભાવ થયો છે. પૂરા 8000. દેશી લસણની ક્વોલિટી છે મિત્રો. પૂરા 8000 જોઈ શકો છો તમે. સુપર ક્વોલિટી છે મિત્રો. પૂરા 8000 રૂપિયા ભાવ થયો છે આ ક્વોલિટીના. પેક પડદીનું લસણ છે. સાઇઝમાં તો મિત્રો જો મીડિયમ સાઇઝ વધારે છે, ત્યારબાદ લાડવો સાઇઝ જોવા મળી રહી છે. પૂરા 8000ની ક્વોલિટી ગઈ છે આ લસણની.
3200, 20, 30, 40, 50, 60, 70, 80, 40, 70, 80, 90, 34, 10, 20, 30, 20, 40, 50, 60, 70, 80.
3471, 3471, 3471 ભાવ થયો છે મિત્રો. દેશી લસણની ક્વોલિટી છે 3471. જો મિત્રો આ ક્વોલિટી છે નવા લસણની છે ક્વોલિટી, ફૂલ વજન સાથે મિત્રો, ફૂલ મિત્રો પાણા જેવો ગાંઠિયો છે. જો 3471 તમે જોઈ શકો છો ક્વોલિટી. 7000, 7000 પૂરા થયા છે મિત્રો. આ 7000 પૂરા થયા છે, જોઈ શકો છો આ ક્વોલિટી છે મિત્રો. પેન્ડિંગ રાખવામાં આવેલું છે, મીડિયમ સાઇઝ છે, પત્તી ઉખાડવા માંડી છે. 7000 પૂરા થયા છે.
6991, 6991 મિત્રો, દેશી લસણ છે, 6991 ભાવ થયો છે. જો આ ક્વોલિટી છે ગુલટી ટેપ, 6991 દેશી લસણની ક્વોલિટી, એક કટાનું વકલ છે. 6991, 6991 એટલે મિત્રો 6991 ભાવ થયો. 5600 પૂરા થયા છે મિત્રો. ઊટી લસણ છે, 5600 પૂરા થયા છે મિત્રો. ઊટી લસણ છે, 5600 પૂરા થયા છે. તમે જોઈ શકો છો, ઊટી લસણ 5600 પૂરા થયા છે. ઊટી લસણ 5600 ફૂલ સાઇઝમાં છે, સુપર ક્વોલિટી છે, ઊટી લસણની ક્વોલિટી છે. 5600 પૂરા ફૂલ મિત્રો, ડબલ બોમ્બ સાઇઝ છે ઊટી લસણની, તમે જોઈ શકો છો. નવા લસણ છે મિત્રો, આ ઊટીનું નવું લસણ મસ્ત સાઇઝમાં સારું છે, નવું લસણ છે, સુપર લણાટ કરેલું છે, કટિંગ સારું છે. 3711, 3711 ભાવ થયો છે. આ નવું લસણ છે, ગુલાબી પત્તીનું છે, 3711. તમે જોઈ શકો છો સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, 3711. 5191, 5191 ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો તમે ક્વોલિટી, 5191 આ ક્વોલિટી છે મિત્રો, 5191 સાઇઝમાં બહુ સારું છે, 5191 મિત્રો. તમે આ વેરાયટી મિત્રો કોમેન્ટ કરજો કઈ છે. 5191 જોઈ શકો છો તમે, 5191 આ ક્વોલિટીના સાઇઝમાં બહુ સારું છે.